હાલમાં જ ડીસાના ટેટોડા રાજારામ ગૌશાળા આશ્રમ ખાતે બનાસ ધરતી ફાઉન્ડેશને વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યું હતું, જેમાં ગૌશાળાના પરમ પૂજ્ય ગૌભક્ત શ્રી રામ રતનજી મહારાજ સાથે સમગ્ર ગૌશાળાની ટીમ અને બનાસ ધરતી ફાઉન્ડેશન વતી અશોકભાઈ સુથાર, ગૌતમભાઈ, કિશોરભાઈ, મુકેશભાઈ અને યુવા ટીમ સાથે હાજર રહી વૃક્ષારોપણ કર્યું હતું. વધુમાં પૂજ્ય મહારાજ રામ રતનજીએ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે બનાસ ધરતી ફાઉન્ડેશનના માધ્યમથી વધુમાં વધુ વૃક્ષોનું રોપણ અને માવજત કરવાનો સંદેશો આપ્યો હતો. બનાસ ધરતી ફાઉન્ડેશન વતી ગૌતમભાઈએ પણ કહ્યું કે પર્યાવરણ બચાવશું તો આપણું જીવન બચશે, માટે આપણે સૌ સાથે મળીને આ કામને વેગ આપવું પડશે અને આ અભિયાનમાં વધુમાં વધુ યુવાનનું જોડાવા માટે પણ આહવાન કર્યું હતું. બનાસ ધરતી ફાઉન્ડેશન આવનારા સમયમાં અનેક પ્રવૃત્તિઓ સાથે કામ કરશે, જેમાં કે મારું બનાસ હરિયાળું બનાસ, પક્ષી બચાવો, અન્નનો બગાડ અટકાવો, મંદિરોની સાફ સફાઈ એવી અનેક સારી એવી પ્રવૃત્તિઓ સાથે કામ કરવાની પહેલ બતાવી હતી. સમગ્ર કાર્યક્રમની માહિતી અમારા સહયોગી અને બનાસ ધરતી ફાઉન્ડેશનના સભ્ય કિશોરભાઈ ગજ્જર એ આપી હતી.